જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ ધીરુભાઈ.
<laughs> મજા મજા
મજા. કેમ છો? ઘરે છો?
હા, ઘેરે હો.
થોડી વાત થાય તમારી સાથે?
હા, બોલો બોલો બોલો.
હવે હું છે ને મોરબી આવ્યો છું.
હા હા.
અને અમારા વેવાઈ ત્યાં આવ્યો છું.
હા હા.
અત્યારે આ મોબાઈલ છે ને મેં લાઉડ સ્પીકર રાખ્યો છે.
હા હા.
એટલે અમારા વેવાઈ અને વેવાણ અને બીજા બે ચાર જણા બધા સાંભળે છે. એટલે તમને યાદ કર્યા એટલા માટે કે માણસમાં પરિવર્તન વિચારોથી આવે છે ધીરુભાઈ.
હા હા. હા હા.
બરોબર ને?
હા હા.
હવે મેં તમારો દાખલો આપ્યો કે ભાઈ એક ધીરુભાઈ કરી અને વ્યક્તિ છે હયાત, અને એ ભૂતકાળમાં કેવા કેવા કામ કરતા હતા એ બધી વાત કીધી મેં.
હા. હા
પણ તમારા મોઢે તમે કયો સ્ટાર્ટિંગથી કે તમે એમાં માનતા હતા અને કેવા ભગત ભુવા હતા અને શું હતું, થોડુંક આ માણસને તો પ્રેરણા મળે, આ બધા સાંભળે છે.
હા હા. હા હા. હવે પેલાનો તો ભૂતકાળ આપણે વિષય, અત્યારે તો લગભગ અમારું બધું પતન થઈ ગયું હોત જો ગોવિંદ બાપાનો ભેટો ન થયો હોત, કારણ કે ખીમડિયાનો ભવો હતો.
બોલો. હા હા હા. ખીમડિયાના ભુવા હતા તમે?
હા, ખીમડિયાના ભવા હતા અને બે જણા અમે ધૂણતા. અને હા.
તમે બે જણા ધૂણતા? હા.
અને અમારે ઘેરે ત્રણ ત્રણ ચાર ચાર ભવા વાળણું વાળવા આવતા મારા માથે.
ઓહો.
અને એમાંય જો કૂતરું હડકરાઈ ગયું હોય તો એ ખાતા ખાતા ઊભા થઈ જાય. 5% વ્યાજેથી પૈસા લઈ અને ઘી લેવાનું, એ ભવાને ખવડાવવાનું. એ એવો સમય, એવી સ્થિતિમાં હતા. એવા અરસામાં જ્યારે ગોવિંદ બાપાનું મુકામ થયું આપણે નાગજીભાઈ ચોંદરવાને ઘેરે, અને હા, ગુરુ પ્રકાશ.
હા, ગોવિંદ બાપા એટલે ગુરુ પ્રકાશ ને? હા હા હા.
અને ખાસ નાગજીભાઈની નજર મારી ઉપર કે ધીરુભાઈ અંધશ્રદ્ધામાં કેટલો રૂપિયો બગાડે છે અને 5 ને 10% વ્યાજે લે છે. અને એ પોતે શિક્ષક હતા.
ઓહો.
એટલે મને એણે આમંત્રણ આપ્યું કે તમારે સાંજે બેહવા આવવાનું છે, એટલે આવવાનું છે, ગુરુ પ્રકાશ આવે છે.
હા હા
મેં કીધું આજ પધારી જોઈ શું છે એમ. અને બાપા ગુરુ પ્રકાશ અંધશ્રદ્ધા, અમે 5-6 ભવા બેઠા હતા.
હા
મેં કીધું આજ છે ને સોટ મૂઠ નાખીને બોલે છે ને એનું મોઢું બંધ કરી દેવું છે, ગમે એમ થાય. માથે કારણ કરવા, દાણા નાખવા, આવું બધું અમારી તૈયારી.
હા
એટલે અમે એ બોલતા હતા બોલતા, એટલે અમે અમારી આરદાઓ વાળા ના તે ચાલુ કર્યું, બહુ મહેનત કરી. સારું, મેં કીધું 5 મિનિટ મોઢું ખીમડિયા તું એનું બંધ કરી દે, બોલે છે એટલે જુનાગઢ આવીને 20 મણ લાડવા ચડાવું.
હા હા.
કેટલા?
20 મણ લાડવાની તમે બાધા નાખી ખીમડિયા પાસે?
હા, માનતા રાખી ખીમડિયા પાસે.
માનતા રાખી. હા હા
હા, તો કાંઈ ન થયું, સવાર પડી ગયું. મેં કીધું અમે વૈયા આવ્યા. મેં કીધું સારું, આ વસ્તુ કાંઈક અલગ છે, નકર એટલા વર્ષથી હું એનું ભજન કરું છું અને હાવ નકોડા મારા ઉપવાસ હોય, 3 પાણાની પથારી પર મારે 9 દિવસ હોવાનું હોય, કોઈ સ્ત્રીનું મોઢું નહીં જોવાનું.
હા હા. ઓહો હો. હા હા
પછી બાપા મને સવારમાં ગયા ને એટલે મળતા બોલાવ્યા, અમે ચા પાણી પીવા. એટલે બાપા હાલતા હાલતા ગુરુ પ્રકાશે એવું બોલતા ગયા, ખીમડિયા રૂબરૂ જોઈ લ્યો ને કે.
હા
એટલે એ મારા મગજમાં થોડોક વિચાર ચાલુ થયો, ખાલો વિચારવા જેવું તે વસ્તુ છે જ. અને ક્રાંતિકારી પુરુષો વિચાર જ કર્યા છે.
હા.
હા હા હા
અને વિચાર કર્યા છે તો જ એને પ્રગતિ થઈ છે.
હા,
કારણ કે નથી જેસલ કરી લે વિચાર, તોળી રાણી ખોજેને કહે છે.
બરોબર.
એમ મને વિચાર આવ્યો એટલે પછી ખીમડિયારે મેં બાંધવાનું ચાલુ કર્યું. મેં કીધું તું મને કા હવે છે ને એ ગુરુ પ્રકાશને તો કાંઈ નહોતું, તું મને પલંગેથી હેઠો પસાય કા ઝાડા પેશાબ મને કરી દે તોય તને હજી માનું.
હા હા
આવું 15-20 દિવસ અમે બે બાંધ્યા.
હા
પછી એનું મઢ લઈને ઠોક્યું મેં નેરામાં, અને ગુરુ પ્રકાશને આપ્યું આમંત્રણ, અને બે જણા અમે ઉપદેશ લઈ લીધો.
હા હા
ઉપદેશ લીધા પછીની જે વાત કરું તમને હું, કે અમારા ઘરમાં વિચાર અને શિક્ષણ આવી ગયું.
હા હા
શિક્ષણ આવ્યું એટલે આજે રાકેશ આપણે સોફ્ટવેર એન્જિનિયર છે, એ પ્રતાપ કોનો છે? શિક્ષણનો.
હા,
હા, એટલે અને અત્યારે આપણે સારી રીતે જીવીએ છીએ, અંધશ્રદ્ધામાંથી જ્યારે મુક્ત થયા, પણ વિચારવું પડે અને કોકનું કેવું ક્રાંતિકારી પુરુષોના વિચારો આપણામાં આવવા જોઈએ. ભવાના વિચારો આપણામાં આવે તો આપણે ભવા થાય.
બરોબર
ક્રાંતિકારી પુરુષોના વિચારો જો આપણામાં હોય તો આપણે ક્રાંતિકારી બનીએ.
બરોબર
એટલે તો કહી છે નર જો એસી કરણી કરે તો નરમેશે નારાયણ હોય જાય. ભગવાન બોલું ખુદ ભગવાન જ છો. હવે આપણે ક્યાં બીજો ભગવાન ગોતવાનો?
બરોબર બરોબર.
બરોબર છે. એટલે અંધશ્રદ્ધામાંથી ખાસ નીકળી જવાની જરૂર છે. શિક્ષણ તરફ જાહું ને એટલે ભક્તિ કરવાની જરૂર નથી. ભક્તિ એને મન થાય જ કરશે, કાંઈ ઈશ્વરને કાંઈ ગોતવાની જરૂર નથી.
મહેતાભાઈ બહુ સરસ.
બરોબર
આ તમે બીજાને કયો, પણ પેલે શરૂઆત તો તમારે તમારાથી કરવી પડી ને.
નહીં? હા, એટલે બાપા ગુરુ પ્રકાશે ભજન લખ્યું છે, ક્રાંતિ કરજે તારા ઘરથી.
હા,
કારણ કે તારે પેલા ગળ ખાવાનું બંધ કરીને પછી કોકને કેવું પડે તું ખાતો નહીં.
બિલકુલ બિલકુલ બિલકુલ.
હા, કારણ કે આ વિચારો જે તમે આજે એટલા તમારા જે વિચાર છે વિજયભાઈ, હું ઘણી જગ્યાએ તમારી વાત કરું છું કે જે વિજયભાઈ જે ક્રાંતિ કરી રહ્યા છે એ લગભગ તો આપણે ના એ હજે તો કરી શકીએ.
હા
એટલી મેં કીધું વિજયભાઈની કુરબાની છે, ગમે ત્યાં હોય. આજે આપણે તારીખમાં ફેરફાર થયો, નકર રાજુલાય તમારું મુકામ હતું 15.
હા, અને મને કીધું, મને કાલે જ ફોન આવ્યો સાહેબનો કે 18 તારીખ કરી.
હા હા
મેં સાહેબ હું કોશિશ કરું છું, ચાલો ને મેં કીધું.
હા, એટલે ફેરફાર થયો છે.
હા
સવારમાં ફોન હતો ગુરુપ્રકાશનો.
હા હા હા,
એટલે આવી વાતો છે અને ભક્તો સાંભળતા એને કહેજો કે બાપા વિચાર કરો, અંધશ્રદ્ધામાંથી દૂર રહ્યો, શિક્ષણ તરફ જાઓ. કોઈ દેવી દેવસ્થાન ભગવાન કે માતાજી કે ઈશ્વર કોઈ આપણું સારું કરતું નથી. આપણું સારું આપણે પોતાને કરવાનું છે. આપણા લેખ આપણે લખવાના છે. આપણે કેવું જીવવાનું છે આપણી તાકાતની વાત છે.
નહીં બસ બસ, એટલે આપણે બુદ્ધે કીધું છે કે માણસ છે ને આ પરિવર્તનશીલતા એ પ્રકૃતિનો નિયમ છે.
હા
બગડેલો સુધરી શકે ને સુધરેલો બગડી શકે.
હા,
એ બગડવું કે સુધરવું એ આપણા હાથની વાત છે, બરોબર ને?
આપણા હાથની વાત છે. બહુ સાચી વાત.
અને તમે છે ને આપણે આ અંધશ્રદ્ધામાંથી મુક્ત થયા પછી દીકરાના લગ્ન ગુરુપ્રકાશ સાહેબના હાથે જ કરાવ્યા ને?
હા, બહુ. હા, 14 એપ્રિલ જોજો, ચૈત્ર મહિનો 14 એપ્રિલ તમારી હસ્તક.
હા હા, 14 એપ્રિલ હું આવ્યો હતો ને.
અને હા, અને પાછો તરવાર વગરનો વરરાજો. ગુરુ પ્રકાશે જાહેરાત કરી કે મેં પહેલી આ મારી જિંદગીમાં જો પહેલી વખત જોયો હોય રાકેશને વરરાજો, તો તરવાર વગરનો વરરાજો પહેલી વખત 14 એપ્રિલ ચૈતર મહિનો અને ફુલાર.
હા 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 હા, ચાલો સરસ.
એટલે ક્રાંતિ આપણા ઘરે.
એટલે તમે
પછી આપણે મોટો દીકરો ઓફ થઈ ગયો ભાવે, ત્યારે તમે હતા, એ દીકરીને આપણે બંગડી નથી ભંગાવી, મંગળસૂત્ર નથી કઢાવ્યું, ચાંદલો નથી ભૂહાયો, કાળા કપડાં પોચ નથી પહેરાવી.
હા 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 હા
અને અત્યારે આપણે જોઈએ બીજે ઘરે એ દીકરીને મોકલી દીધી છે. આપણે પેલા કાળા પહેરાવીને પાછા લીલા પહેરાવીને પછી બીજે ઠેકાણે કરાવી, એની કરતા જેમ સેમ રહેવા દો. આવા વિચારો જ્યારે આપણે ઘરેથી ઉત્પન્ન થાય તો આપણે બીજાને સલાહ આપીએ કે ભાઈ આવું કરો, દીકરીઓને દુઃખી હું કામ કરો છો? પેલા દીકરો વયો જાય એટલે એને કાળા કપડાં પહેરાવે, વળી પાસે 2-4 મહિના થાય એટલે એના લગ્ન કે ગમે કરાવી દે, ત્યારે પાછા લીલા પહેરાવે. તો સેમ સેમ રહેવા દો,
રાઈટ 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 રાઈટ.
કારણ કે આ માનવતાના વિચારો છે.
હા, નહીં પણ હવે આમાં કેવું છે કે હકીકતની અંદર લોકોની અંદર ભય એટલો બધો ઘાલી દીધો છે પહેલેથી, એટલે હવે તમે આપણે ગમે તેટલી વાત કરીએ પણ આપણા ઘરથી શરૂઆત થાય ને તો એ ભયમાંથી બીજા લોકો મુક્ત થાય.
હા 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 અચ્છા, તો થાય. આપણે ઘેરે જોવે, હા, તો એ આપણા વિચારો એને પણ કરવું પડે.
બરોબર. હા,
આપણેથી પહેલા આપણે કરવી પડે. આજે મારે દાડા બંધ કરાવવામાં વિજયભાઈ મારી માથે આજથી લગભગ 30 વર્ષ પહેલાની વાત કરું, મારે મોટા બાપુ ઓફ થઈ ગયા એટલે કે ભાઈ તારે હવે ટકો કરવાનો.
હવે તમારા હા
મેં કીધું મારે ત્યારે હું સમજ્યો એના લગભગ 3 મહિના થયા હતા, તમારા મોટા બાપુ ઓફ થઈ ગયા ને હું વાંચના બધા આવ્યા એટલે ઓલા બ્રાહ્મણને એને સડાવ્યો કે તારે છે ને ધીરાનું નામ લેવાનું, ભાઈ એને ટકો કરવાનો.
હા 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 હા
એટલે આ શું કરે છે, બરોબર? એટલે મુંડામણ મારી માથે નાખ્યું.
હા
એટલે મેં ભાઈ હું આજે મુંડામણ નહીં કરું, મેં જો જીવતા એને મોજ કરાવી છે. એટલે પછી જે વાંચના ભાઈઓ હતા ને કે ભાઈ તો તમને અમે નાચ બારા મૂકશું.
હા
મેં કીધું મને એ મંજૂર છે, બાકી એ તો મને મંજૂર છે, દાડો તો બને જ નહીં.
હા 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 હા
પછી મેં કીધું તો તમને સારું લાગે, અમે 5 ભાઈ મેં કરી લેવું, બાકી એ વાત તો હવે અમે તો થોડા થોડા સ્વીકારી. હવે ત્યાં આની માથે આ ધડ નો શીશ નો હોય ને ત્યારે આ સ્વીકારી. પછી એ કષ્ટ મને જયારે પડ્યું, પછી 2-5 દી આડાવડું ડોળ્યું, પાછા બધા ભેળા થઈ.
બરાબર. હા હા
એ ફાટક ખોલવામાં મારે તકલીફ પડી હતી. જ્યારે મને નાચબારો મૂકવા તૈયાર થયા તો મેં સ્વીકાર્યું હતું.
હા હા હા
ત્યાર પછી મેં ગમે એટલા કાર્યક્રમો ગુરુ પ્રકાશના કર્યા, એને ખબર જ છે કે આ હવે કોઈ માનશે નહીં, આ કાંઈ કરશે નહીં, એની રીતે જ કરશે, એટલે બધા આપણી હારે રહે.
હા
પણ પેલા તકલીફ પડે શરૂઆતમાં.
હા બરોબર. એટલે આમાં કેવું છે, ઓલો સ્લેબ ભરતા હોય તો એ તમારે 16 દાડા લગીન સ્લેબ ને ટેકા ખોલાય નહીં, બરોબર છે?
હા હા, બરાબર.
અને એ પાકું થઈ ગયા પછી ટેકા ખોલો, પછી એ ગમે તેટલું વજન હોય તો એ સ્લેબને ક્યાંય વાંધો આવે નહીં.
હા, નહીં, હા હા
આ તો આ આપણું એવું છે, વિચારોના ટેકા છે ને આપણે કમ્પ્લીટ બરોબર ખોડાયેલા હોય અને આપણે પોતે બીજાના વિચારોથી એકદમ મજબૂત થઈ ગયા હોય અને પછી આપણા પોતાના સ્વયંની તાકાતથી જો ઊભા હોય ને તો પછી એમાં આપણું કઈ કાંકરી નો ફેરવી શકે કોઈ.
ના ના, બહુ સાચી વાત. અને ગુરુ પ્રકાશના તો એવું અદ્ભુત એણે આ નજારો બનાવ્યો છે ને આ વિસ્તારમાં કે ઓછામાં ઓછા લગભગ અમારા કુટુંબની અંદર 17 થી 18 ભુવા હતા સાહેબ, અને થળિયા જ ઉડાડી નાખ્યા સીધા.
હા, ઓહો હો હો હો.
અરે અરે, હા,
એટલે બીજા, અને તમે વિચાર કરો, રાકેશ આજે સોફ્ટવેર એન્જિનિયર છે, એ પ્રતાપ કોનો છે? વિચારોનો અને ગુરુપ્રકાશનો છે, શિક્ષણનો છે, આંબેડકરનો પ્રતાપ છે.
બિલકુલ બિલકુલ. શિક્ષણ. પણ તમને ધન્યવાદ તો દેવાય, કારણ કે તમે એકદમ આખી લાઈન ચેન્જ કરી નાખી. એટલે તમે સમજો કે ઓલામાંથી આ બાજુ આવી ગયા અને તમે જે હમણાં કેટલા પદ કેટલા રચ્યા હતા હેમંતભાઈ ચૌહાણે કે કોણે, વિજયભાઈ ચૌહાણે તમારા પદ કર્યા છે?
હા હા, આ વિજયભાઈ ગાય ને મારા ભજનો 5-6 ભજન છે, અને એક આંબેડકરનું છે ઊંચી હવેલી, તમારી બેને લખ્યું છે, એ સાંભળ્યું તમે?
હા હા, એ લગભગ મને વિજયભાઈ ગાયું છે ને?
હા, વિજયભાઈ ગાયું છે, ઊંચી હવેલી બાબા ઉજળી દેખાય છે, આસમાની ઝંડા લહેરાય, ભીમરાવ વેલેરે આવજો.
હા હા હા
એ તમારી બેનનું લખેલું ભજન, એ વિજયભાઈ ગાયું છે. હવે તમે વિચાર તો ક્યાં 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 પોગાડી દીધા આપણને, એમ ક્યાં પોગાડી દીધા.
હા હા, તો બિલકુલ બિલકુલ. એટલે આમાં તમે સ્વયં પ્રકાશિત થાવ. જો બુદ્ધે કીધું અપ્પો દીપો ભવ,
હા, તારો દીવો તું હળગાય.
તારો દીવો તું પ્રગટ કર. તમને દીવો જયારે તમારો ઓલવાયેલો હોય પડ્યો હોય, તમે બીજાના દીપકથી એ પ્રગટાવો, પછી ઓલો દીવો કદાચ તમને પ્રગટાવનાર દીવો ઓલી બાજુ સેટો વયો જાય તો તમારો પ્રગટેલો હોય તો તમને વાંધો ન હોય, અજવાળું જ રહે.
બરાબર. હમ હા,
હવે આપણે મોટે ભાગે શું થાય છે કે પોતાના દીવાની વાઇટને અડવા દેતા નથી અને બીજાનો દીવો હોય ત્યાં લગીન પ્રકાશથી મજા આવે અને ઓલો દીવો હટે એટલે એને પોતાને પ્રકાશિત થવું નથી.
અજવાળું રે. હમ હા, બરાબર. અને વિજયભાઈ, દીવો હળગાવે પછી કઈ સોઘડી ન જવું પડે કે અંધારા તું વયું જા. દીવો હળગે એટલે એ અંધારું ગયું ને અજવાળું થઈ ગયું, પછી ઈ જોત નો બુઝાવી જોઈએ.
હા
એટલે દાસ સતાર એટલા માટે એને બોલવું પડે કે મુઝે મેરી મસ્તી કહાં લેકે આયે, જહાં મેરે અપને સિવા, મારી સિવાય આ દુનિયામાં કોઈ નથી.
હા, કોઈ નથી, કોઈ નથી.
ચેલેન્જ મારી દીધી દાસ સતારે.
Yes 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 yes.
હા, એટલે આવા જે વિચારો, ક્રાંતિકારો વિચારો છે, એ પણ એ ભગવાન બુદ્ધે કીધા એ દીવાની નજીક આપણે જઈએ.
હા હા
અને કારણ કે શેટા બેઠા બેઠા જોયા કરી તો એમાં કાંઈ નથી થવાનું, એની નજીક જવું પડે. એના તમે આજે વિજયભાઈ એટલા બધા ક્રાંતિકારી કાર્ય હું કામ કરો છો કે એને તમે અંધશ્રદ્ધા વાળા લોકોને નજીક જાઓ છો, એને સાચું સમજાવો છો કે ભાઈ હકીકત આ હું, પણ એની નજીક જાય તો થાય ને,
હા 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 હા. એટલે મને ઘણા કહે છે કે વિજયભાઈ તમે તો આ આટલું બધું એમ કે રેશનાલિઝમ બધું જાણો છો, છતાં એમ કે આવા ગામડામાં ઊંડા જે માણસો ઓછું ભણેલા ને ત્યાં, એટલે ભાઈ મેં કીધું જ્યાં દર્દી હોય ત્યાં ડોક્ટરે જવું પડે.
જવું પડે.
પછી હું મારું ક્લિનિક ખોલીને બેસી રહું અને ડોક્ટરોને મૈડા કરું તો એનાથી કાંઈ પરિવર્તન ન આવે.
<laughs>
પરિવર્તન લાવવા માટે જ્યાં બિચારા જેને નથી ખબર તો ત્યાં આપણે જવું પડે. એટલે મેં અમારે જવાનું મૂળ કારણ એ છે.
હા, અને હું માનો ભવો હતો, મારો છોકરો શું થાય? ભવો જ થાય, એ ડાક જ વગાડે, બીજું શું કરવાનું?
હા, એ જ બરોબર.
હા, એ કારણ કે વારસાઈ હાલવાનું છે. હવે જો અત્યારે સોફ્ટવેર એન્જિનિયર થયો તો અત્યારે એને આપણે ઇંગોરાળા રોડ ઉપર તમને ખ્યાલ, આપણે ફોર વ્હીલ હાંક્યું હતું ગુરુ પ્રકાશનું, ત્યાં એણે 4 વીઘા જમીન 4 લાખ રૂપિયા એક વીઘો લીધી.
હા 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 હા. અરે very good very good very good.
બોલો, હવે એ આ અંધશ્રદ્ધા મોત તો શું લઈ શકે?
કાંઈ નો થાત, એ દાણા જોત ને એ દારૂ બારૂ પીને મજા.
હા, એટલે તમારા, હા, તમારી જેવા મહાપુરુષોના પગલા થયા, એના વિચારો અમારી પાસે આવ્યા.
અરે હું મહાપુરુષ નથી, અરે હું મહાપુરુષ નથી, મને મહાપુરુષ નહીં બનાવું.
અને વિજયભાઈ, ફુલારની કેસેટ હોય માં તમે અઠવાડિયે તો હું તમારું છે ને પ્રવચન સાંભળું છું.
આપણે બધા. હા
હજી આપણી કેસેટ તમારી પાસે આવી નહીં, યુટ્યુબમાં છે અત્યારે ફરે છે.
હા હા
ફુલાર.
હા, ના ના, બરોબર.
અઠવાડિયું થાય એટલે તમારો મને થોડુંક એમ થાય કે હવે બેટરી હારી ચાર્જ કરવી જ પડશે, એટલે ઘડીક ગુરુ પ્રકાશ ને ઘડીક તમને.
અચ્છા.
તરફ પ્રવચન સાંભળીએ ને મજા આવે.
ના ના, તમે જો અત્યારે આ ઘણા માણસો સાંભળે છે.
હા હા.
તમારે આપણે શું છે, એકબીજાના દાખલામાંથી જ શીખવાનું હોય છે જીવનની અંદર.
હા, બરાબર છે.
બરોબર ને?
હા, નહીં, બહુ સાચું.
તમે છે ને આપણે તમે જે હમણાં તમારું એક ભજન મેં બહુ ક્રાંતિકારી સાંભળ્યું હતું, મને બોલ યાદ નથી, પણ આમ જે અંધશ્રદ્ધા ને એના માટેનું
હા હા, ભાવેણા વાળા મારી ભ્રમણાઓ ભાંગો.
હા, એ તમારું પોતાનું લખેલું છે ને?
મારું પોતાનું લખેલું ને આગળ થોડું પ્રવચન આવે છે.
હા હા
વિજયભાઈ બોલ્યા છે હોતેન કે ધીરુભાઈ પેલા હું હતા ને પછી ધીરામાંથી દાસ ધીરો થઈ ગયા, અને એનું પદ આપણે સાંભળી ત્યાંથી વાણી પછી ચાલુ થાય છે.
હા હા હા.
મેં શોર્ટ મૂટ નાખી ગુરુ પ્રકાશ માથે એ ઉલ્લેખ વિજયભાઈ કર્યો છે. એક મિનિટ, હા, એક મિનિટ માટે, અને પછી ભજન એમાં શોર્ટ મૂટ મારી મેં.
હા
હા, એ ભજન જ બનાવ્યું છે.
કાંઈ વાંધો, હું શોધી લઈશ. અને બહુ સરસ તમે આ બધા લોકોએ સાંભળ્યું એટલે ખરેખર પછી આપણે મળશું.
હા.
બરોબર.
હા, હાલો, જય ભીમ.
જય ભીમ, જય આવો.
જય ભીમ, જય ભીમ.